ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની સફળ કામગીરી, ગેરકાયદેસર વસવાટ કરતા ચાર બાંગ્લાદેશી નાગરિકો ઝડપાયા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલા વિદેશી નાગરિકોને ઝડપી પાડવાની ઝુંબેશના ભાગરૂપે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે કુલ ચાર બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અજય અક્ષય રાજની સૂચનાના આધારે કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબીના ભરૂચના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. આ દરમિયાન police sub inspector Shri R K Torani, LCB ભરૂચની ટીમને મળેલી બાતમીના આધારે અલગ અલગ જગ્યાએથી ચાર શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા નાગરિકોની સઘન પૂછપરછ અને ડોક્યુમેન્ટ ચકાસણી કરતા તેઓ બાંગ્લાદેશી નાગરિકો હોવાની ખાતરી થઈ હતી. જો કે તેઓ ભારતમાં વસવાટ કરવા માટેના કોઈપણ વિઝા કે આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આથી તેઓ ભારતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોવાનું સ્પષ્ટ થતાં ચારેય નાગરિકોની અટકાયત કરવામાં આવી હતી. પકડાયેલા બાંગ્લાદેશી નાગરિકોમાં ત્રણ મહિલા અને એક વ્યક્તિનો સમાવેશ થાય છે, જેમણે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તાર અને જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાં મુન્ની ઝાકીર શેખ, રૂકૈયા ફુરકાન રશીદ શેખ, પરવીન ઓહાલ અબ્દુલ સત્તર શેખ, રૂના મોહર શેખનો સમાવેશ થાય છે. આ સફળ કામગીરી police sub inspector Shri R K Torani, ASI Chandrakant, ASI Ashwinbhai, ASI Sanjaybhai, assistant head constable Jayrajbhai, Dhananjaybhai, Manarsinh, Nitaben, Varshaben, Nimeshbhai અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ તુષારભાઈ સહિતની એલસીબી ભરૂચની ટીમ વર્કથી પાર પડી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.